કે તું બોલ્યો તો ને પચાસ લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં હાલ. દેવાયત ખવડને જ ખુદ કહું છું,
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ચાલી રહેલા khajur bhai અને kirti patel વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં કીર્તિ પટેલનું કહેવું છે કે દેવાયત ખવડે તેને પચાસ લાખ રૂપિયા આપી અને તેને ખરીદવાનું કહ્યું હતું, પરંતુ આ વાતને કીર્તિ પટેલે લાઈવમાં આવીને કહી દીધી. તો મિત્રો, શું આ વાત સાચી હશે? અને મિત્રો, કીર્તિ પટેલ khajur bhai વિશે શું બોલી તો તે પણ તમે આજના વિડીયોમાં જાણશો. અને મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો, ખજૂરભાઈને કે કીર્તિ પટેલને, તે કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ RAJA GOGA VLOGને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો કીર્તિ પટેલનો વિડીયો નિહાળીએ.
બોલવા ખાતર ના હોય, કરવું તો જ બોલવું, અને બોલ્યા હોય તો એને પૂરું કરવું. અને આજે આખા પટેલ સમાજને, જૈન સમાજને, બધાને એક અપીલ કરું છું કે ભાઈ તમારું દાન હવે એને જરૂર નથી, કેમ કે ઈ તમે દાન આપ્યું ઈ તો બોલ્યો નહીં. તમારું દાન આપેલું એક શબ્દ ઈ ન બોલ્યો કે હા ભાઈ મને ફંડ આપો છો, તો તમારે એને ફંડ આપવાની જરૂર શું? હવે એક કામ કરવાનું છે, પાછળનું શું કરવું તો બધાને ખબર જ છે ને, અમે એ બધું લાગી જ ગયા છીએ. પણ હું બધાને એમ કહી દઉં કે જો તમારા ફંડની એને કઈ જરૂર નથી. હવે ના તો કોઈ જૈન એને ફંડ દેજો, ના કોઈ પટેલ આપતા ફંડ, બરાબર? કોઈ જ પટેલ એને ફંડ ના આપતા, કોઈ જૈન એને ફંડ ના આપતા, કેમ કે એની પાસે તો બહુ પૈસા છે, બહુ બધા. હો, ભંગાર પાસે બહુ બધા પૈસા છે. લોકો કહે છે ને કે એના જેવું કોઈ જ ના થાય, એના જેવું કોઈ કરી ના શકે. હે, મોટા મોટા ઓલા કલાકારોને કહેજો ક્યાં કરી ગયા, આવો બાર સ્ટેજ ઉપર તો બહુ વખાણ કરો, કેમ તમારા જામીન કરાવ્યા એટલે? હે, તમારા જામીન ઈ કલા સાહિત્યકારને કહી દેવાનું કે તું બોલ્યો તો ને પચાસ લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં હાલ. દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને પચાસ લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું પચીસ લાખ પચાસ લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે, તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં?
ક્યાં માર્કેટમાં કે કીર્તિને પચાસ લાખની ઓફર કરી? એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હો, એક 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 દાનનો કોઈ રૂપિયો નો ખપે, કોઈને નો પચે. હરામીના પેટના. હે, કોક કોક રૂપિયા બે બિચારે મેં ગરીબને વાપરવા માટે આપ્યા હોય અને એના તમે તમારા પેટમાં નાખ્યા હોય, ઈ રૂપિયો નહીં પચે. લખી રાખજો હો, લખી રાખજો. અને મીડિયા વાળા જાઓ, દેવાયત ખવડનું લ્યો ઇન્ટરવ્યુ, પૂછો એને. કર્યો તો ને મને ફોન, કરી તીન પચાસ લાખની ઓફર. હું લોસણી છું, ભૂખલી છું, પૈસાની ભૂખી છું. અને મીડિયા વાળા જાઓ ગમન સાંથલ પાયે પૂછો એમને. હે, હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે. તમારા ભગવાનને એમ કહો કે એવું બોલી દે કે મને કોઈ પટેલ સમાજે કે કોઈ જૈન સમાજે મને કોઈ ફંડ આપ્યું જ નથી, મેં મારા વાયપરા, મેં મારા વાયપરા, આવું બોલ દે. અરે ભલા માણા, કોકે આટલું ફંડ આપ્યું હોય અને તમને એવું બોલવામાં શરમ આવે? પટેલો પાસે દાન લેતા શરમ નથી આવતું, પણ પટેલોના નામ લેવામાં તમને શરમ આવે છે. હા, નીકળો. અને અમુક અમુક એમ કે છે ને કે તું સંડાસ તો બનાવી દે, પણ મારે એને એટલો જવાબ દેવાનો કે તું એટલા એટલા લાખ રૂપિયાના ફોનમાં ત્યાં વિડીયો બનાવ્યો ને ઈ મોબાઈલ પેલા વેચી દે અને એનું સંડાસ બનાવી નાખ. હા, ઈ તું જે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરેસ ને, ગરીબના પાસે એવું કાંઈ ન હોય. હા, સંડાસ તો બનાવી દે. આ તો હું બધું બનાવીશ, વેટ એન્ડ વોચ બધું બનાવીશ. અને સેવા કોને કહેવાય ને ઈ કરી બતાવીશ હવે. હો, કરી બતાવશું. એવા કોકના દાનને ફંડ ઉઘરાઈ લેવા છે અને માર્કેટોમાં, ડિબેટોમાં, ઓલા ઇન્ટરવ્યુમાં બધે એમ કેવું છે કે હું મારા નવ્વાણું ટકા વાપરું. હો, તો ઓલા મુચ્છડભાઈ, લુખાઓ, જાઓ પૂછી આવો, જાઓ પૂછી આવજો તમારા ભંગારભાઈને, ભગવાનને, કે તમને આટલું ફંડ આપ્યું તો તમે બોલ્યા કેમ નહીં? અને જો ન લીધું હોય, હું હાલો માની લ્યો કે હું ખોટી છું, માની લ્યો બધા કે kirti patel ખોટી, માની લ્યો કે kirti patel ખોટી છે, તો એને એકવાર કયો મીડિયા સામે કે આ બધા જ ખોટું બોલે છે, આ બધા પટેલો ખોટા છે, એવું બોલ દે હાલ.
બધા અમેરિકા વાળા ખોટા, દુબઈ વાળા ખોટા, ઓસ્ટ્રેલિયા વાળા ખોટા. હાલ આવું વિડીયો બનાવીને બોલ દે. હાલ તું કે તો તારું ચંપલું મોઢામાં લઈ લે. ચાલ. ઓ khajur, આ ભંગારની બારોબાર khajur, તારું ચંપલું મારે મોઢામાં લેવાનું. તું વિડીયો બનાવીને કે પબ્લિકને, હો પછી કદાચ સન જોવા જેવી થશે. તું મીડિયા સમક્ષ આવીને કેમ નથી બોલતો? અને ઓલા જગદીશભાઈ મહેતા અમથા તો બહુ બધા હે કલાકારોનું, સંતોનું, બધાનું બોલે છે. અને આજે અમેરિકાથી જગદીશ મહેતાને ફોન કર્યો ઇન્ટરવ્યુ માટે અમેરિકા વાળાએ, અને એને એવું કીધું કે ભાઈ એ અમારા બ્રાહ્મણનો દીકરો છે, મારે કઈ બોલવું નથી. કેમ ભાઈ? આમાં વાલા દવલા ન હોય, હકો બાપ ખોટો હોય તો એને કહી દેવાનું હોય, દાનના રૂપિયા ન ખાવાના હોય. એ જગદીશ મહેતાને કહી તું તારી ડિબેટો બંધ કરી દેજે ભાઈ. તારે હારા હારા હે હારા હારા સીએમ નું, સાંસદનું, બધાનું બોલવું છે. હારા હારા ન્યૂઝ ન્યૂઝ વાળાને કહી દેવાનું, તમે બધાની આણો છો તો આનું કેમ નહીં માંગો હિસાબ. અત્યારે બધી મીડિયા એટલે ચૂપ છે કે બધું ખરીદાઈ ગયું છે એટલા માટે ચૂપ છે. બાકી કીર્તિ પટેલનો ટોપિક હોય ને તો ચકચારિત કરી દીધો હોય, પણ કીર્તિ પટેલને ક્યારે કોઈ એવું ન કીધું કે આ કીર્તિ પટેલ કોઈકની સેવા માટે લડતી હતી, કોઈકના ન્યાય માટે લડતી હતી અને એના ઉપર આ કેસ થયો. એવો કોઈ ભણનો દીકરો આગળ ન આવ્યો. જ્યારે સૂરજ ભુવાજી ઉપર હું બોલતી હતી કે આને ધારાને મારી નાખી છે, આનું મર્ડર થઈ ગયું છે, ત્યારે કોઈ ભણના દીકરાએ મારા ઉપર ભરોસો નહોતો કર્યો. પણ જ્યારે મર્ડર સાબિત થયું ને ખુલ્યું ત્યારે કે નાના કીર્તિ સાચી હતી. જેમ જ્યારે કીર્તિ બોલે ત્યારે કેમ માનતા નથી? કેમ માનતા નથી? જાઓ તમારા ભગવાનને કયો કે તમે કોકના પૈસા વાપરો છો, કોકની પાસે દાન લો છો, તો બોલવામાં શરમ શું? શું કામ નથી બોલતો? ઈ એટલા માટે નથી બોલતો મિત્ર કે એને તમારા તમારી ભાવનાઓ સાથે રમવું છે, એને ભગવાન બનવું છે, એને સાંસદ સીએમ બનવું છે અને એને ભારતનો રત્ન એવોર્ડ જોઈ છે કે હું કરું છું બસ, બીજું કાંઈ નહીં. અને કેટલા રૂપિયા આવ્યા, ક્યાં નાખ્યા, એનો આ ભાઈ પાસે કોઈ જ જાતનો હિસાબ નથી. હો, અને હવે કાલથી બધા રેડી થઈ જજો. જે મને સમાધાન માટે ફોન કરતા હતા ને, હવે હું તમને કહું છું, હાલો તમે લઈને આવો ખજૂરને, હાલો મારી સામે લાવો, હો મારી સામે લાવો, હાલો.
બેવડાઈ દો મારી સામે એકવાર અને કયો કે આ બધા પટેલો ખોટું બોલે છે. પણ હવે આખા પટેલ સમાજને કહું છું કે આવાના હાથમાં દાન નો હોય. હું બે હાથ જોડીને કહું છું કે સાચા માણસના આપો દાન. આ માણસ એક ઘર બનાવે, ગરીબોને ખોટી ઉમ્મીદ આપે. પણ આજે હું આ ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા ને, એ લોકોને જે તે ઉમ્મીદો આપી હતી, જે પ્રોમિસો આપ્યા હતા ને, એ પ્રોમિસો નિભાવો. હાલો, પહોંચાડો બધાના ઘરે અનાજ, કરિયાણું. જાઓ, કોકની ઉમ્મીદો અરે નો રમાય. ગરીબોના હાથડા બાળો છો, હાથડા, એક વિડીયોના વ્યૂ માટે, યુટ્યુબ ચલાવવા માટે. હટ હાડાવ, દાનનો પૈસો ખાવો છે, બોલો. દાનનો, દાનના ધન ખાશો તો ધજાગરા થશે. એક અન્નનો દાણો નહીં પચે દાનનો, યાદ રાખજો, યાદ રાખજો. હા, કીર્તિ આમ, કીર્તિ આમથી આમ. અરે હું તો એમ કહું છું, એ પેદડાવ, ગામો ગામમાંથી હજુ બહુ ઓછા વિડીયો બન્યા છે. kirti patel માટે હજુ દો ગુને બનાવે જાય. મારા માટે હજુ પણ બહુ ઓછા વિડીયો બન્યા છે, હજુ પણ વધારે બનાવો, વધારે, હા, વધારે બનાવો, કેમ કે પછી તમને કીર્તિ પટેલની કદર જરૂર થશે. એક દિવસ એવો લાવીશ અને કરી બતાવીશ. અને હવે લાઈવ કરી નહીં કહું, હવે લાઈવ કરી નહીં, હું બધાને વોર્નિંગ આપી દઉં છું, એટલું કહી દઉં છું કે જો ભાઈ, ખજૂરભાઈને કોઈ જ દાનની જરૂર નથી. એ બિચારા માંગતા જ નથી, કોઈની પાસે લેતા નથી, બરાબર? એ એમ કે છે હું ફંડ ફાળો તો કોઈની પાસે માંગવું નહીં, ઉઘરાવું નહીં, લવાય નહીં, બરાબર? હા, કોકને સિમેન્ટની થેલી આપવી હોય, કરવું હોય તો એ તો વાંધો નહીં, બરાબર? આવું બોલે છે ને, તો એમને કોઈ જ ફંડ જોતું નથી. એ ખૂબ જ ગરીબોની વેદના સાથે રહીમાં છે. એને ખોટા એને ઉમીદો આપી છે કે અમે તમારું આખા જિંદગીનું સાચવશું, કરિયાણું ભરશું, પણ પૂછ્યું છે કોક દી ફોન કરીને તમારે શું જરૂર છે? પણ ફક્ત ઈ ગરીબોના આંસુડા બતાવીને, એક એક કહેવાય ને, એક દુઃખ બતાવીને, એક એની ભાવના સાથે રમીને તમે એનું શૂટિંગ ઉતારો રોતા હોય ને, ઈ ગરીબો રોતા હોય ને તમે શૂટિંગ ઉતારો અને ઈ શૂટિંગ ઉપર તમે લાખો રૂપિયા પાછા યુટ્યુબ પર કમાવો. તો તમારે ઈ ગરીબના આંસુડા પાડીને કમાવું જ હોય તો હવે માર્કેટમાંથી ફંડ લેવાનું બંધ. અને હવે ફંડ બંધ. તું તારા નવ્વાણું ટકા વાપરજે, જા. હા, અમે મીટિંગો કરી ને બધું કર્યું, બરાબર? હવે જે કરવાના છે ને જે સ્ટેપ, ઈ રોજ આવીને રાડો પાડીને તમને મારે કહેવાની કોઈ જ જરૂર નથી. માનો તોય ભલે, નો માનો તોય ભલે, પણ હવેથી દાન બંધ. આ જે હતો ને કળિયુગનો કર્ણ, દાનવીર પુત્ર નહોતો, દાન ચોર હતો, દાન ચોર. અને ઈ દાન ચોરની હવે ચોરી પકડાઈ ગઈ છે અને દાન આવવાનું બંધ. પણ હવે જોવાનો મજા આવશે ખેલ કે હવે આ કર્ણ પુત્ર, તમારો દાનવીર પુત્ર, તમારો ભગવાન પૈસા વાપરે છે કે નથી વાપરતો. ઈ ત્રણસો ને પિસ્તાલીસ ઘરના ગરીબોના તે વિડીયો બનાવ્યા છે કે હું તમારું પૂરું પાડીશ. જાઓ હાલો, પૂરું પાડો, ચલો ગો, પૂરું પાડો, ચલો. ઈ ગરીબો ઉમ્મીદ લઈને બેઠા છે, ઈ ગરીબો તમારી રાહ જોઈને બેઠા છે. જાઓ પૂરું પાડો, પૂરું પાડો. શું કામ કોકની ભાવનાઓ સાથે રમો છો? એક વિડીયોના વ્યૂ માટે હાલી જ છૂટ્યા છે, પણ હવે નહીં. તારે દોડવું હોય ને દોડી નાખ. હો, હવે એકેય છોકરી કે તારા ઉપર મારે પક્ષમાં આવે કે ન આવે જે રામ જાણે, પણ કીર્તિ પટેલ ગોવાથી ગોવાથી કરશે લીગલી, તારે બારડોલીથી બધેથી લીગલી કરશે. હું તો તને નહીં મેલું, નહીં મેલું ને નહીં મેલું, યાદ રાખજે. અને હવે તને કોઈ પટેલ સમાજમાંથી દાન ન. અને એમ જો ભાઈ, અમુક અમુક ઓલા પટેલો પાસે તું વિડીયો જઈને બનાવે ને એનાથી મને ફેર ન પડે. કેમ કે એ જો પટેલની છોકરીની વેદના, પટેલે પટેલની દીકરીને જો શબ્દ ન સમજી શકતા હોય તો એ મારો પટેલ નકામો. બાકી પટેલ સમાજ મને સમજે છે અને ખબર છે હવે. હો, બહુ ભૂલો કરી છે, પણ હવે નહીં. મેં મારી જિંદગીમાં ઘણી સમાજને ઓળખવામાં ભૂલ કરી છે, પણ હવે નહીં. હવે સમાજ આગળ, કીર્તિ પટેલ એની પાછળ. હા, બહુ ભૂલો કરી નાખી, હવે નહીં. આજે મને ખબર પડી કે ના ભાઈ, સમાજ છે તો સબ કુછ છે, બરાબર? જે હોય જાયગા ત્યાંથી સવાર. અને આ ઓલાને કહેવાનું લુખાને કે તું આને જઈને પૂછ, અન્નપૂર્ણા ઓઇલના માલિકને પૂછ કે ગામો ગામ જે ડિસ્ટ્રીબ્યુટર આપી હતી ને બિચારાએ, જે માર્કેટના માર્કેટિંગના પૈસા જે આપ્યા હતા ને, ઈ પૈસા આપવા છતાં પણ એના પોસ્ટરો ડિલેટ. તમે કોઈની પાસે ફંડ પૈસા લઈ લો છો માર્કેટિંગના, એડવર્ટાઇઝના, તો પછી એના એડવર્ટાઇઝના પોસ્ટરો ડિલીટ કરવાનો મતલબ શું?
ક્યાંથી જાગે તમારો સ્વાર્થ? કોકની પાસે તમે એડવર્ટાઇઝ કરવા જાઓ છો, એની પાસે તમે ધંધો શીખી જાઓ છો અને રાતોરાત તમે ઓલાને પાટા મારો છો. હા, ઠાડા કોકના ધંધા ઉપર પાટું મારી છે ને, યાદ રાખજે, તારું હારું નહીં થાય. યાદ રાખજે, તારું બિલકુલ હારું નહીં થાય. અને આજે મારે રાડો પાડવી પડે છે ને, યાદ રાખજે, હવે એ સમય બહુ દૂર નથી બકા. Wait and watch.